પંચમહાના શહેરા તાલુકામાં બે યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધી તાલિબાની સજાનો વાયરલ વિડીયોનો મામલો. વાયરલ વિડીયોના આધારે શહેરા પોલીસે 10 ઇસમોને હસ્તગત કર્યા. વાયરલ વીડિયો શહેરા તાલુકાના તાડવા ગામનો હોવાનું સામે આવ્યું. પ્રેમ સંબંધમાં બંને યુવાનો ઝાડ સાથે બાંધીને માર માર્યો હોવાનું તપાસમાં ખુલ્યું છે. ભોગ બનનાર શહેરાના મીઠાપુરા ગામના રયજી પુનાભાઈ નાયક અને પિન્ટુ ભાલાભાઈ નાયક તાડવા ગામની યુવતીઓ સાથે પ્રેમ સંબંધ ધરાવતા હોય અને મહેમદાવાદ ભાગી ગયા હતા. યુવતીના સંબંધી અર્જુન નાયક, ઈશ્વર છગન નાયક અને મહેશ નાયક ભેગા મળીને ભોગ બનનાર યુવક યુવતીઓને મહેમદાવાદ ખાતે મજૂરી કામ સાઇટથી બળજબરીપૂર્વક ઉઠાવી લાવ્યા હતા. ત્યારબાદ તાડવા ગામે લાવીને બંને યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધીને ઢોર માર મારવામાં આવ્યો. સાથે યુવતીઓએ પણ લાકડી વડે માર મારવામાં આવ્યો હતો. શહેરા પોલીસે ગુનાના કામે ઉપયોગમાં લેવાતા આવેલા ઇકો કાર સહિત 10 ઇસમોને હસ્તગત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ઇકબાલ શેખ, પંચમહાલ.